ગાંધીનગરથી જૂનાગઢ કે ગાંધીનગરથી સોમનાથ તમારે જવું છે તો આપણને મિત્રો કઈ બસ ગાંધીનગરથી મળવાની છે જે તમને જૂનાગઢ અથવા સોમનાથ તમને લઈ જશે. તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. છ એસટી બસો છે, કેટલા કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે અને બધી માહિતી મિત્રો મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી રહી છે. તો ચેનલની અંદર જે લોકો નવા છે અને એસટી બસને લગતી માહિતી જોવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોની આપણે શરૂઆત કરીએ તો કઈ બસ કેટલા વાગે નીકળવાની છે. તો વિજાપુરથી સોમનાથ છે, એક્સપ્રેસ છે મિત્રો. કેટલા વાગે નીકળવાની છે, ક્યાંથી નીકળશે? તો વિજાપુરથી નીકળે છે મિત્રો બપોરે એકને ચાલીસ મિનિટે. તો ક્યાં થઈને નીકળશે? તો માણસા તમને મળશે બે વાગે, તો વાસણિયા મહાદેવ બે અને અઢાર મિનિટે, ગાંધીનગર ડેપો તમને મળશે બે અને ચાલીસ મિનિટે. તો આગળ ક્યાં થઈને નીકળશે? અમદાવાદ ત્રણ ને પચીસ, બાગોદરા ચોકડી પાંચને દસ, રાજકોટ આઠને પિસ્તાલીસ, ગોંડલ નવને પચાસ, જેતપુર દસને પિસ્તાલીસ, જુનાગઢ અગિયારને ત્રીસ, વાંથલી અગિયારને ચાલીસ, કેશોદ બારને પિસ્તાલીસ, વેરાવળ બારને પચાસ અને સોમનાથ તમને પહોંચાડશે એક અને દસ મિનિટે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, માણસાથી સોમનાથ લક્ઝરી બસ છે, ત્રણ અને પાંત્રીસ મિનિટે નીકળે છે માણસાથી, જે તમને ગાંધીનગર મિત્રો મળશે ચાર અને પાંચ મિનિટે. હવે ક્યાંથી નીકળશે? તો રાણી બસ સ્ટોપ અમદાવાદ ચાર ને અડતાલીસ, અમદાવાદ ચાર ને પંચાવન, પાલડી અમદાવાદ પાંચ ને વીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ પાંચ અને પાંત્રીસ, ઇસ્કોન અમદાવાદ પાંચ અને બેતાલીસ, સરખેજ અમદાવાદ પાંચ ને પચાસ, બાગોદરા છ ને ત્રીસ મિનિટ, લીંબડી સાત ને પચીસ મિનિટ, સાયલા આઠ અને અઢાર મિનિટ, ચોટીલા હાઈવે નવ ને પાંચ મિનિટ, રાજકોટ નવ ને ત્રીસ મિનિટ, ગોંડલ અગિયાર અને પચીસ મિનિટ, વીરપુર ગોંડલ અગિયાર ને પંચાવન મિનિટ, જેતપુર બાર ને વીસ મિનિટ, જુનાગઢ મિત્રો તમને પહોંચાડશે એક અને વીસ મિનિટે. તો આગળના સ્ટેશનની મિત્રો વાત કરીએ, વાંથલી એકને પાંત્રીસ, કેશોદ બે વાગે, વેરાવળ બે ને પાંત્રીસ અને સોમનાથ બે ને પંચાવન મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની બસની મિત્રો વાત કરીએ, ગાંધીનગરથી સોમનાથ જે સ્લીપર છે, સાંજે છ વાગે ગાંધીનગરથી નીકળે છે. તો ક્યાં થઈને નીકળશે? અમદાવાદ તમને મળશે છ ને ત્રીસ મિનિટે, પાલડી અમદાવાદ છ ને પિસ્તાલીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ છ ને પચાસ મિનિટે, સરખેજ અમદાવાદ સાત ને પાંચ મિનિટે, બાગોદરા સાત ને ચાલીસ મિનિટે, લીંબડી હાઈવે આઠ ને પિસ્તાલીસ મિનિટે, સાયલા નવ ને દસ મિનિટે, ચોટીલા નવ ને પંચાવન મિનિટે, ચોટીલા હાઈવે દસ ને પંદર મિનિટે, રાજકોટ અગિયાર ને પાંચ મિનિટે, વીરપુર ગોંડલ બારને ત્રીસ મિનિટે, જેતપુર એકને દસ મિનિટે, જૂનાગઢ મિત્રો તમને પહોંચાડશે એક અને પંચાવન મિનિટે. તો આગળના સ્ટેશનની વાત કરીએ, વંથલી બે અને પાંત્રીસ મિનિટે, કેશોદ ત્રણને પાંચ મિનિટે, વેરાવળ ચારને દસ મિનિટે અને સોમનાથ તમને પહોંચાડશે મિત્રો ચાર અને પાંત્રીસ મિનિટે. તો ચોથા નંબરની મિત્રો વાત કરીએ ગાંધીનગરથી કેશોદ, તો કેટલા વાગે નીકળવાની છે અને ક્યાં થઈને નીકળશે? તો સ્લીપર છે ગાંધીનગરથી કેશોદ, જે સાંજે છ અને પિસ્તાલીસ મિનિટે ગાંધીનગરથી નીકળે છે. જે અમદાવાદ તમને ક્યાં થઈને નીકળશે? તો અમદાવાદમાં તમને બાપુનગર અમદાવાદ મળશે સાતને દસ મિનિટે, અમદાવાદ સાતને પિસ્તાલીસ મિનિટે, બાગોદરા આઠને પચીસ મિનિટે, લીંબડી દસને પાંચ મિનિટે, રાજકોટ અગિયારને પંચાવન મિનિટે, વીરપુર ગોંડલ એકને ત્રીસ મિનિટે, જેતપુર એકને પચાસ મિનિટે, જૂનાગઢ બે અને પિસ્તાલીસ મિનિટે, મેંદરડા ત્રણને પિસ્તાલીસ અને કેશોદ ચાર અને પંચાવન મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો ચોથા નંબરની બસ છે મિત્રો ગાંધીનગરથી વેરાવળ વાયા તલાળા, જે સ્લીપર છે. તો ગાંધીનગરથી નીકળે છે સાંજે સાત અને ત્રીસ મિનિટે. તો ક્યાંથી નીકળવાની છે? તો બાપુનગર અમદાવાદ તમને મળશે આઠ વાગે, પારડી અમદાવાદ આઠને પાંચ, નહેરુનગર અમદાવાદ આઠને પંદર મિનિટે, સરખેજ અમદાવાદ આઠને વીસ મિનિટે, અમદાવાદ આઠને ત્રીસ મિનિટે, બાગોદરા નવને દસ મિનિટે, લીંબડી દસને પાંત્રીસ મિનિટે, સાયલા અગિયારને ત્રીસ મિનિટે, ચોટીલા હાઈવે અગિયારને પચાસ મિનિટે, રાજકોટ એક અને પાંચ મિનિટે, જેતપુર બે અને પચીસ મિનિટે, જૂનાગઢ ત્રણ અને પાંચ મિનિટે પહોંચાડશે. આગળના સ્ટેશનની વાત કરીએ, મેંદરડા ત્રણને પિસ્તાલીસ, તલાળા પાંચ વાગે અને વેરાવળ તમને પહોંચાડશે છ અને ત્રીસ મિનિટે. તો આગળની બસની મિત્રો વાત કરીએ, ગાંધીનગરથી વેરાવળ છે સ્લીપર. તો ગાંધીનગરથી નીકળે છે સાંજે આઠ વાગે. ક્યાં થઈને નીકળશે? કૃષ્ણનગર અમદાવાદ આઠને દસ મિનિટે, અમદાવાદ આઠને પંદર મિનિટે, પારડી અમદાવાદ આઠને વીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ આઠને પચીસ મિનિટે, ઇસ્કોન અમદાવાદ આઠને ત્રીસ મિનિટે, સરખેજ અમદાવાદ આઠને પાંત્રીસ મિનિટે, બાવળા ચોકડી આઠને ચાલીસ મિનિટે, બાગોદરા નવને વીસ મિનિટે, લીંબડી દસ વાગે, સાયલા દસને પચીસ મિનિટે, ચોટીલા અગિયારને ચોત્રીસ મિનિટે, તો હંસલપર ચોકડી રાજકોટ બારને બાર મિનિટે, રાજકોટ બારને વીસ મિનિટે, ગોંડલ એક અને પંચાવન મિનિટે, વીરપુર ગોંડલ બે ને પંદર મિનિટે, જેતપુર બે ને પાંત્રીસ મિનિટે અને જૂનાગઢ મિત્રો તમને પહોંચાડશે ત્રણ ને વીસ મિનિટે. તો વંથલી ચાર વાગે, કેશોદ ચાર ને ત્રીસ મિનિટે અને વેરાવળ સાત અને પાંચ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, ગાંધીનગરથી વેરાવળ છે એ પણ કેટલા વાગે નીકળે છે? સોરી, વિસનગરથી સોમનાથ છે, માફ કરજો, જે સ્લીપર છે કેટલા વાગે નીકળે છે વિસનગરથી? સાંજે છ અને ત્રીસ મિનિટે. ક્યાંથી નીકળશે? તો ગોઝારિયા તમને મળશે સાતને પાંચ મિનિટે, ગાંધીનગર આઠને દસ મિનિટે, રાણી બસ સ્ટોપ અમદાવાદ આઠને પચાસ મિનિટે, પારડી અમદાવાદ નવને પાંચ મિનિટે, અમદાવાદ નવને પંદર મિનિટે, ગાંગોદર નવને ત્રીસ મિનિટે, બાગોદરા દસ વાગે, લીંબડી હાઈવે દસને ત્રીસ મિનિટે, સાયલા દસને પચાસ મિનિટે, ચોટીલા હાઈવે અગિયારને દસ મિનિટે, રાજકોટ અગિયારને પચાસ મિનિટે, ગોંડલ બારને ત્રીસ મિનિટે, નવાગઢ એકને પાંચ મિનિટે, જૂનાગઢ મિત્રો તમને પહોંચાડશે બે અને પાંચ મિનિટે, કેશોદ ત્રણ અને દસ મિનિટે અને સોમનાથ છ અને દસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો મિત્રો, વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની માહિતી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ બધી માહિતી તમને મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવી છે. એપ્લિકેશનનું નામ છે જીએસઆરટીસી લાઈવ ટ્રેકિંગ. આ બધી માહિતી એની અંદર જોઈને તમને આપવામાં આવી છે.